વિધાનસભામાં વન અને પર્યાવરણ, પ્રવાસન, ક્લાઇમેટ ચેન્જ, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની માંગણી પરની ચર્ચા દરમિયાન પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ રાજ્ય સરકારને અરીસો દેખાડ્યો હતો અને આકરા પ્રહાર કર્યા હતા.
આજે પ્રવાસન વિભાગની જે માગણીઓ હતી એ માગણીઓ વખતે મેં ગુજરાતના દરિયા કિનારે ખાસ કરીને સોમનાથથી દ્વારકા સુધીનો જે બેલ્ટ છે એમાં જે નવો બીચ porbandar જિલ્લાની અંદર વિસાવાડા મૂળ દ્વારકા ખાતે નવો આંતરરાષ્ટ્રીય કક્ષાનો બીચ બનાવવાનો છે, એ જગ્યાએ આંતરરાષ્ટ્રીય કક્ષાની વોટર સ્પોર્ટ્સ જે પાણી ઉપરની સ્પોર્ટ્સ છે એ શરૂ કરવાની અને સાથે સાથે પોરબંદરની અંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ હોવાથી ત્યાં વિદેશના યાત્રીઓ ક્રૂઝ મારફત આવે છે, તો આ જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ કીર્તિ મંદિર છે એને પણ જે રીતે સાબરમતી આશ્રમની અંદર વિકાસ કરવામાં આવ્યો એવો જ પ્રકારે ત્યાં જન્મભૂમિના પરિસરનો પણ ડેવલપમેન્ટ કરવામાં આવે. એ ઉપરાંત આંતરરાષ્ટ્રીય કક્ષાનું મહાત્મા ગાંધીનું મેમોરિયલ સ્મારક, આઇકોનિક સ્મારક પોરબંદરમાં બને એ બાબતે મેં રજૂઆતો કરી છે. આ ઉપરાંત જે બરડા લાયન સેન્ચ્યુરી, જે અલ્ટરનેટિવ હોમ ફોર લાયન, બરડા ડુંગરને વિકસાવવાનું બે ઓગણીસો બ્યાસીથી યોજના હતી, એ યોજના સાકાર કરીને ત્યાં લાયન સિંહો વસાવવામાં આવે વધારાના, એ ઉપરાંત ત્યાં સફારી શરૂ કરવામાં આવે એવી પણ મેં આજે માગણી કરી છે.